આજના યુગમાં પણ અંધશ્રદ્ધાનું જીવંત ઉદાહરણ સામે આવ્યું છે. અકસ્માતમાં મૃત્યુ પામેલા વ્યક્તિના સ્વજનો આત્મા લેવા હોસ્પિટલ પહોંચ્યા. 3 મહિના પહેલા અકસ્માતમાં ગંભીર ઇજાગ્રસ્તને dahod ની ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો હતો. મધ્યપ્રદેશના સ્વજનો તાંત્રિકને લઈને હોસ્પિટલમાં પહોંચ્યા. પૂજા વિધિ કરી સફેદ કપડામાં તાંત્રિક ધૂણતા ધૂણતા આત્મા લઈને નીકળી ગયા તેવો કિસ્સો પ્રકાશમાં આવ્યો.
dahod આદિવાસી બાહુલ્ય જિલ્લો છે. આવા અંધશ્રદ્ધાના કિસ્સાઓ અહીંયા અવારનવાર બનતા હોય છે. આપણી સાથે છે આદિવાસી આગેવાન નગરસિંહ પલાસ, એમનાથી જાણીશું આવા કિસ્સાઓ જે બનતા હોય છે, તમારું એને શું રાય છે?
અમારા જિલ્લાની અંદર આવા બનાવો અવારનવાર બનતા હોય છે. આદિવાસીઓ અંધશ્રદ્ધામાં પુષ્કળ માને છે. પહેલાની સરખામણીમાં અત્યારે ઓછું થયું છે, તેમ છતાં પણ ઘણી અંધશ્રદ્ધામાં માને છે અને જેના કારણે ખૂનો થાય છે, ડાયવોર્સ થાય છે લેડીઝના, એ સિવાયના પણ બધી જાતના મારામારી થાય છે અને આખા કુટુંબના કુટુંબ બરબાદ થઈ જાય છે. આ ખોટી પ્રથા છે, એવું કશું છે જ નહીં. પણ અંધશ્રદ્ધા એટલે અજ્ઞાનતાના કારણે, ભણતર ઓછું હોવાના કારણે, હજારો વર્ષની આ સંસ્કૃતિ એવી અભણ લોકો હોવાના કારણે આવું થાય છે. તો આવું નહીં થવું જોઈએ. થાય તો એને ડામી દેવું જોઈએ અને સરકારે એના માટે પગલાં લેવા જોઈએ. સરકાર તો માનતી જ નથી, પોલીસ અધિકારીઓ પણ નથી માનતા, અંધશ્રદ્ધામાં કોઈ માનતા નથી. તેમ છતાં પણ અવારનવાર એક યા બીજા બહાના ઉપર આવા બનાવો બનતા જ હોય છે. અને ખરેખર આ બાબતમાં હું પૂરું કરી દઉં. આ વખત આ બાબતે સરકારે કડકમાં કડક એના માટે સ્પેશિયલ અંધશ્રદ્ધાનો કાયદો કલમ લગાડીને કરવો જોઈએ, જેથી કરીને એનો અમલ થાય બરાબર, બીજી વખતે કોઈ નામ ના લે.
તો આ હતા આદિવાસી આગેવાન નગરસિંહ પલાસ. હર્ષ ચૌધરી, Pradesh24 Gujarati, Dahod.